Ahmedabad માં એકસો સુડતાલીસમી રથયાત્રાને લઈ પોલીસ પણ એક્શનમાં છે અને સતત બીજા દિવસે રિહર્સલ કરાયું. અઢાર કિલોમીટરના રૂટ પર રિહર્સલ કરવામાં આવ્યું છે. તો રથયાત્રામાં પોલીસ અધિકારીઓ, અર્ધસૈનિક દળ, પોલીસ કોન્સ્ટેબલ, વિવિધ એજન્સી, હોમગાર્ડ મળીને ત્રેવીસ હજારથી વધુ પોલીસ કર્મચારીઓ રથયાત્રાના બંદોબસ્તમાં જોડાશે. રથયાત્રાના રોડ પર મહત્તમ હિસ્સામાં સીસીટીવી ફૂટેજ લગાવવાની કામગીરી પૂરી કરાઈ. સીસીટીવી ફૂટેજનું સીધું live streaming police control, D G office, A M C control room અને મુખ્યમંત્રી કાર્યાલયમાં કરવામાં આવશે.
જગન્નાથપુરી બાદ સૌથી મોટી જો રથયાત્રા યોજાતી હોય તો તે આ કર્ણાવતી નગરીમાં યોજાતી હોય છે. અને જ્યારે Ahmedabad માં આ એકસો સુડતાલીસમી જ્યારે રથયાત્રા છે ત્યારે સુરક્ષા બંદોબસ્ત પણ જડબે સલાક રાખવામાં આવ્યો છે. એકસો સુડતાલીસમી આ રથયાત્રામાં જે ડીજી, એડીજી, આઈજી, ડીઆઈજી કક્ષાના પાંચ અધિકારી સહિત બાર હજાર છસો જેટલા પોલીસ છે તે તૈનાત રહેવાના છે અને ત્રેવીસ હજાર છસો જવાનો આ રથયાત્રાના જે રૂટ ઉપર ઉતરશે ત્યાં, કારણ કે જ્યારે મોટી સંખ્યામાં ભક્તો જોડાતા હોય ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેના માટે અહીં જે રથયાત્રા એટલે કે જમાલપુરથી લઈને સરસપુર અને ત્યારબાદ નિજ મંદિર સુધી જે પોલીસનો જે ચુસ્ત બંદોબસ્ત છે તે ખડકી દેવામાં આવ્યો છે. આ સિવાય શહેરના બસો ને છ્યાસી જે પીઆઈ છે તે પણ તૈનાત રહેવાના છે. ચેતક કમાન્ડોની ત્રણ હીટ ટીમ પણ હાજર રહેશે અને કુલ થઈને અને ત્રેવીસ હજાર છસો જેટલા જવાનો છે તે રથયાત્રાના રૂટ પર રહેવાના છે. સતત અહીંયા આગળ જે પોલીસ જવાનો છે તે રિહર્સલ કરી રહ્યા છે. જોકે નિજ મંદિરથી લઈને અને સરસપુર જઈને અને પરત અહીંયા આગળ ફરવાના છે, કારણ કે જેટલા પણ જે સેન્સિટિવ જે વિસ્તાર હોય, જે સંવેદનશીલ વિસ્તાર હોય ત્યાં આગળ પણ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત હશે. આ સિવાય પંદરસોથી વધારે કેમેરાથી બાજ નજર પોલીસ રાખી રહી છે. કેમેરામેન કરણ પ્રજાપતિ સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.